હમણાં હમણાં મારી મારી ઉપર જ ફોન આવશે હમણાં.
વીડિયો સીધો ફોન કરશે કે તમે અમારા વિડીયોમાં બદનામ કરો છો એમ.
એટલે હારા છે અમારે, પણ અત્યારે ઘોર અપમાન મારા ઘરનાનું થયું છે ભાઈ.
કાંઈ એને તો બહુ બને છે બેયને હાવું વહુને.
એટલે મારે
એને બને એવું તો કોઈને નથી બનતું હાવું.
પણ ઘોર અપમાન એમાં મારા પછી ઘોર અપમાન કરી નાખે છે, એનું હું કરવું?
ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં છો? તો મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે R B K five zero થ્રીમાં. ને જો નાઈ ધોઈ લીધું છે ને મેં કચરા કાઢ્યા છે હજી ને હજી બાકીનું બધું કામ બધું બાકી છે. જય ભાઈ, જય માતાજી.
જય માતાજી.
સીતારામ, જય માતાજી. તો બધા તૈયાર થઈ ગયા છે ને નીતા અભી ને મનોજભાઈ ની બધા આવ્યા છે. ને મારે તો નીતા અભી હોય એટલે મારે ઘરમાં કામ જ ન કરવાનું હોય, એટલે એ લોકો હોય એટલે મારે ઘરમાં કામ જ ન કરવાનું હોય નીતા અભી, કારણ કે ભાઈની બહેનો તો લાડકી જ હોય એટલે ભાઈ કાંઈ કામ કરવા દે નહીં આપણને.
હા, ઈ સાચું છે.
હા, એમ ભાઈની બેની તો લાડકી જ હોય ને, કાંઈ તમે થોડા કરવા દો એમ. હે
સવાલ જ નથી થતો, ઈ વાત સાચી.
હા, જય માતાજી.
બેનું દીકરીને કામ કરવાની મનાઈ છે, સિસ્ટમ જ નથી.
સિસ્ટમ છે, ભાભીઓ ઘરમાં હોય એટલે બેનું દીકરીઓને કામ નહીં કરવાનું, બાયુને જ કરવાનું, બેનુંને આરામ જ કરવાનો.
બાયુને જ કરવાનું હોય. આરામ જ કરવાનો.
હા, એટલે એવું છે. જય માતાજી ખુશીબેન, દેવીશાબેન, જય માતાજી.
મારું ઘોર અપમાન કર્યું કહી દે.
જય માતાજી.
કસરત થાય કસરત.
એટલે ભાઈ કઈ ખાતા ખાતા કસરત ન હોય ભાઈ.
ઘોર અપમાન કર્યું ક્યાં?
જય માતાજી તો કયો આપણાને. કેમ છો બધા?
કેમ છો બધા?
મામા આવ્યા છે, ખુશી આવી છે, મામી આવ્યા છે.
એ જો હવે ગાંઠિયા ખાવા જાવી છે.
હા, હવે જવાનું નથી કે રોકાવાનું છે?
પછી અમે ગાંઠિયા
ના, ના, ભાઈ, રોકાવાનું નથી.
રોકાવું તો પડે કે દેવીશા, રોકાવું તો પડે કે નો હાલે કે હાલે જ નહીં જઈ કે નો હાલે કે
અરે આમ નો હાલે, મારે નહીં હાલે.
કે મારા હામસે રોકાવાનું છે.
નહીં, આમ નો દેવા. હા, લે.
હાલ તો આપણે મામીને મનાવવા જઈએ. હાલ હાલ, આપણે મામીને તું કહી દે કે મામી રોકાવાનું છે, ખુશી દીદીને રોકાવાનું છે.
તમારી જેમ મારું ઘોર.
તો ચાલો આપણે બિચારા ભાભી વાસે ઉટકે છે. જય માતાજી નીતા ભાભી. લે, લે, એમ નથી કરવું. હે?
હમણાં ઘરે જાવું છે.
ઓલા ભાઈ ઘરે તો નથી જ જવાનું.
ના, આ તો તમારે બહુ આગ્રહ હતો.
નહીં, અહીંયા તાળું મારી દઉં છું. નહીં.
પંખા કે લેતા આવજો, પંખા લેતા આવ્યા.
હા.
અને રીંગણાનું શાક ઘર હાટુ બનાવ્યું હતું, તેમ કે આવો તો આવો ત્યાં લેતા જઈએ.
હમ
એ દસ અગિયાર વાગે આવ્યા હતા.
પણ જવાનું નથી હવે. જો દેવી સાહેબ હામ દીધા છે, રોકાવું તો પડશે.
એ
એમ નહીં. નહીં તોય રોકાવું તો પડશે. દેવી સાહેબ હામ દીધું છે. ભલે કામ હોય બધું.
કરતા જાય વાસણ બાસણ.
મેં ના પાડી, મેં કીધું રેવા દો, ભલે પડે એમને બેહો આરામ કરો, તો કે ના ના હું કરું જ છું ઈ કે. એટલે એ વાસણ ઉડકે છે ને મેં પાછું નાઈ લીધું છે, નતર તો હું કરાવરાવે.
એ ઘોર અપમાન છે, ઘોર અપમાન ક્યાં છે?
હે
ઘોર ઘોર અપમાન.
કાંઈ નથી ત્યાં ઘોર અપમાન.
હા,
ઘરના ઘરે કોઈ દી ઘોર અપમાન ન હોય. એ તો દેવીશા રોવે, એ તો ગાંડી છે દેવીશા. એ તો બોલ બોલો વાળા બોલે,
હવે આપણા માડી છે ને પણ બોલવા વાળા
એ તો બા તો બોલે, બા એ તો બધા કોમેન્ટમાં કે છે બા તો બધું બોલવાના બા.
ડોશીમાને પણ બહુ જીવડો હતી. હમણાં હમણાં મારી મારી ઉપર જ ફોન આવશે હમણાં સીધો.
વિડીયો જોવે ને ગાડી સીધો ફોન કરશે કે તમે અમારા વિડીયોમાં બદનામ કરો છો એમ. એટલે હા
ડોશીમાં હારા છે અમારે, પણ અત્યારે ઘોર અપમાન મારા ઘરનાનું થયું છે ભાઈ. એટલે મારે છે ને હા,
કાંઈ થયું નથી એને તો બહુ બને છે બેયને હાવું ને એને બને એવું તો કોઈને નથી બનતું હાવું ને.
પણ ઘોર અપમાન એમાં મારા પછી ઘોર અપમાન કરી નાખે છે, એનું શું કરવું?
હે
હા, ભેગા થાય મારા ઘોર અપમાન, મારે ભારતીનું બિચારાને ઘોર અપમાન ક્યાં અત્યારમાં.
હે દેવી છે ઘોર અપમાન થયું તારું ને મામાનું બેયનું.
હા, એ દેવલી, ઘોર અપમાન ક્યાં ને?
આ
ઘોર અપમાન ક્યાં ક્યાં
હે ઘોર અપમાન થઈ ગયા,
ઘોર અપમાન તો
નહીં ખાવું.
કાંઈ નથી થયું એમ કે છે.
નથી જો તાર મમ્મીએ ઘોર અપમાન નથી કર્યું?
નથી થયું કેમ?
હા, ફરી ગયું લે.
તો મા મામીને કે રોકાવાનું છે? જા ને તો ખુશી દીદી વહી જાહે. જા તો આપણે રોકવા છે, ખુશીને રોકવી છે.
અત્યારે ખાવાનું અત્યારે મોલ છે.
હે
ખાવી.
પણ આ ભૂંગળા ને કાંઈક સારું ખાવ ને, આવું હું અત્યારમાં ભૂંગળા?
પછી એ ભૂંગળા વાય પડી ગયું.
આવી જાય. આ મસાલા વાળા છે, મસાલા વાળા ફુગલા
પણ એમને ભૂંગળામાં શું ખાવું તું? પણ એમને ઉઠે ઉઠે ને કાંઈક માણા ટોસ ખાય, ખારી ખાય, આ ભૂંગળામાં શું ખાવ?
એવું ન ભાવે કંટાળી થઈ.
પણ આ ભૂંગળા ન ખવાય, બીજું કાંઈક ખાને.
ચકઈયું જેમ ગણ્યા રાખે બસ એ જ.
બે પાસે બે આમાં આવે હરીફાઈમાં બેઠ્યું છો તમે, બે હરીફાઈમાં બેઠ્યું. હા પડે. તો હવે આપણે ખુશી દીદીને રોકવાની છે અહીંયા કે રોકાઈ જાજે અહીંયા કે મારે નહીં હાલે, નહીં થાય ઘોર અપમાન કહી દે.
પણ ઘોર અપમાન ક્યાં એના શું કરવા?
કોનું ઘર છે આ?
મારું કરવાનું
હા, કોનું ઘર છે?
તારા ઘર છે તોય હમણાં ઘોર અપમાન થઈ ગયા હતા.
દેવી છે, કોનું ઘર છે? કોનું ઘર છે કે તો?
જા.
લે, અરે ભાઈ દાંત નથી બતાવવા, ઘર કોનું છે ઈ કે. એટલે ઘર છે ને દેવીશા બેન નું છે. દેવીશા બેન ના ઘરમાં કોઈનું અપમાન ન થાય. ઘર મારું નથી, દેવીશા નું છે.
એના પોતેના અપમાન થઈ જાય છે ક્યારેક ક્યારેક તો બિચારા હમણાં મોઢું આમ,
ઈ કે પોતાનું અપમાન થઈ જાય છે.
હા, બિચારું હમણાં મુંજાઈ ગયું હતું. મને દયા આવી ગઈ. મેં કીધું કોને આમ કીધું?
ક્યાં મુંજાઈ ગઈ તું?
અરે પણ કેવી મુંજાઈ કીધું. એક મામીને કીધું, મેં કીધું જોતો ખરી આની આમ.
ક્યાં આયા બેહી ગઈ છે?
અરે આયા,
પછી સાની મને બેહી ગઈ મોઢું બગાડી.
હા હા, ઘોર અપમાન થયું બકા.
જો
એ તો મારું મારું ઘોર અપમાન કર્યું.
જો
ઈ પણ એમાં એવું થયું કે ઈ ઓલી સુતર ફેણી ખાધી હતી ને એના પછી શરદી થઈ જાય, એટલે મેં હાથમાંથી લઈ લીધી, એટલે એનું અપમાન કે આમ મારા હાથમાં એમને આ એમને ખુશી ખાય, જઈલો ખાય ને મારા હાથમાંથી લઈ લે તો
ફોન આઈ ફોન.
હા, એમ હાલે જ નહીં.
એવું થોડું હાલે, અપમાન કરે એમ. એમ નો ખવાય કે નો ખવાય, ઉધરસ આવે. હાલો સોરી કહી દો મમ્માને, સોરી કહી દે મમ્માને.
માવો ખવાય ને
હા બસ ઓકે, કે નહીં ખાઓ હવે કે ઓકે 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 કે તો લાઈક કરો કે તો
ઘોર અપમાન.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા. હવે આપણે છે ને આગળ ખુશીને અને દેવીશાને સામે સ્કૂલમાં જ બેહાડ દેવી, કઈ માથાકૂટ જ નહીં.
ના ના હો, મને મારી સ્કૂલ વગર નો.
તારી સ્કૂલમાં તને જવા જ નથી દેવાના, તને ખુશીને હારે દેવીશાને હારે જ રાખવાની, કોઈને જવા જ નથી દેવાના.
ના ના, મને તો મારી સ્કૂલ નહીં ગમે.
આગળ બહારથી તાળું મારીને હું વહી જવાની છું. હે તો હું પ્લાનિંગ છે હવે નીતા ભાભી, રોકાઈ જાવ ને યાર.
ના ના બેન, વયું જાવું હજી થોડું મીઠું ચાટું
ના એમ નો હાલે, રોકાવું તો પડશે આજ તો. ના એટલે નહીં, રોકાવું તો પડશે એમ નહીં, આજ તો રોકાવું જ પડશે.
રોકાઈ ગયા. તમે કીધું એટલે આવી ગયા, બરોબર?
હે
તમે કીધું એટલે આવી ગયા.
પછી કઈ એમ નહીં, એમ નહીં, ખાલી બે જણા હાટું થી તમારે ત્યાં હું રહેવું? હમણાં વેકેશન છે, હમણાં બે ત્રણ દી રોકાવ ભાઈ તમે.
બે પાંચ દી હું આજના દીની વાત કરીને
લે આજના દી નહીં, બે પાંચ દી રોકાને પણ ત્યાં ઘરે શું કામ છે?
એક દી રોકાય, બે દી રોકાય, ઘરે તો જવું જ પડે,
નહીં આજ તો રોકાવાનું જ છે. આજ તો જો મારે દેવીશાને હામ દીધા, મારે દેવી એમ નહીં, મારે દેવીશા તમારે બધા કરતા વાલી છે મારે.
ઘરે તો જવું જ પડે. ગમે એમ તોય ઝૂંપડું ઝૂંપડું આપણું કહેવાય.
એ બધી વાત સાચી, પણ હવે બધા કરતા દેવીશા મારે વાલી છે, એટલે દેવીશાના હામ તો પાળવા જ પડે.
એ હાટુ આવી ગયા, દેવી હાટુ આવી ગયા.
હા પણ એટલે જ તે એના હિસાબે જ તે નથી જવા દેવાના ને આજ દેવીશા મામાને ને એને નથી જવા દેવાના ને મામાને નથી જવાનું કે.
તું મને ખબર એટલે હું તું મને ખબર, હું તને ખબર.
હવે ઈ ઈ કાબરીઓને છે ને આમાં અમે ખાવાની જ પડી, કાંઈ જવાબ તો દે નહીં અત્યારે.
તો પછી મને ખબર પડે, તો મને ખબર પડે આમ.
હા એમ એ નથી જ જવાનું, ભલે ને કે આજ નો દી ક્યાંય નથી જવાનું.
ના રોકાય બરોબર.
પપ્પા નથી જવાનું ને, તમે કયો ઘરમાં મોટા છો, આજનો દી રોકાઈ જાવ કયો.
એને કામ મુહૂર્ત થઈ ગયું, ચાલુ કરી આવે. હવે કામે વયા જાય ને, હું કામે વહી જવાનું છું.
હે
આ તો ચલો પેલો આટો મારી દેવી એમ.
ના ના આજનો દી રોકાઈ જાવ, પછી ક્યાં વારા ઘડી આવવાના છો?
હે નહીં, મારે હાહુ દુઃખ થાય
પાંચમમાં નથી મુહૂર્ત કરી નાખ્યું.
હા દસ વાર
એવું નથી કરવાનું.
લાદુ જો
બોલીશું, હવે નથી બોલવું ભાઈ, દસ વાર બોલીશું.
હા હું બોલો, આવી ગયા પંખા કીધું તે
હવે બે જણાનું ડિસ્કસ ચાલે છે.
હવે એ ઘોર અપમાન એવા ન હોય,
હા એમ,
પણ ક્યાં મને એવું લાગે જ નહીં.
આહુના ઘોર અપમાન ન હોય.
હા એમ
એને એમ થાય કે હું ન હોય ને આવે બે જણા,
હું હું નથી ખબર.
એ નો હોય
એવું ન ભલે દુઃખ ન લાગે.
તારી પર પ્રેમ છે
ત્યારે જ આવવાનું હોય, પ્રેમ હોય ન્યા જ બાંધે હાવું.
હા એ વાત હાચી છે.
એમ.
હાલો હવે જાહુ, વરસાદ જો આવે છે.
હવે આ ભાણકીનો હામ દીધા છે, બપોર લગીન તો રોકાવી એમ.
હા એમ એ જોજો બાપા તમે ત્યાંથી જાતા નહીં,
ખાધું પીધું હું
હે
નકર આ મનોજભાઈ મને કહે કે મારી વહુ આવી ગયા.
હા, મારે એક ને એક છે ભાઈ, અને લાઈફ તો મારી એટલી હો ઘરે બાધું
જો આગળ આ વિડીયો જાય એટલે બાનો ફોન આવશે કે એક ને એક છે લાઈટ છે.
એ અગિયાર રાતે દસ અગિયાર વાગે આવ્યા, પંખા કે લેતા આવજો.
અને એને જીવન મારું પાડ્યું છે ભાઈ.
હે
લેતા આવ્યા પંખા બંખા.
હવ
જો એક પંખો બગડેલો ને એક નવો ચાલુ
ફૂલ અત્યારે જીવન પાડ્યું છે એને
હા તો એ તો છે જ ને.
બરોબર.
સો ટકા.
એ તો છે જ ને.
અને છે અમે અમુક ઈગો છે, એવું નથી.
છે હાલ્યા.
હવે અમુક વસ્તુ તો સારી જોવે તો પછી
એ તો હોય તો પણ આ અહીંયા આવીને ધોળા થઈ ગયા કે નહીં જો તો.
અમુક વસ્તુ સાચી તો કરવી જ પડે.
એ લોહી ઉડી ગયો મારે,
લોહી નહીં, આ પાણીનું કોને ખબર ધોળા થઈ ગયા.
એટલે એનો ઈ એનામાં જે ગુણ છે ને એ સારા હતા, અમુક એનો ઈગો છે, મેં થાતો કર્યો.
લોહી ઉડી ગયું છે.
હા તો એમાં જ હોય, બેયની વચ્ચે એક એકને જાતું કરવું જ પડે.
હવે હું ક્યાં પડતો થઈ ગયો.
હાલો હવે બોલો, માં ખાવાનું પૂરું થયું.
હું ખાવાનું પૂરું કરવાનું મહેમાન બધે હોય જ તે, તમારું બધે હોય.
ને મળવાનો ફોન કર્યો તો કે પણ મારે મહેમાન આવે છે, તો ભાઈ મહેમાનને હાંસવી લ્યો, પણ મહેમાનને
હા,
એટલે કોઈ માણસ એવું હોય કે પીરનું બોલે?
હાંસવી લે.
બોલો તો
પીરનું બોલતી નથી, મહેમાનને એનાય ભાઈઓ ની આવ્યો હોય તો એને હાંસવા પડે. એ હું હું ગમે એ હોય, એવું કઈ ન હોય. એવો હપકો કોઈનો આવતો જ નથી કોઈનો, એવો કઈ હપકો ના.
એવું કાંઈ ન હોય, બધે માન જ હોય બધા. હવે એમાં તમારે શું કહેવાનું થાય?
મારે મારી માં મળી ગઈ ઘરે આવી, મારા ભાઈ લાવી મને.
હું પણ મને મારા હાળા એમ કીધું ને, જો તમારી બેનને આપું, ને વાંધો પડ્યો. મારા હાળા એમ કીધું હોત ને
એ તો એના ઘરના બૈરા
એ તો એ
કે મનોજ કુમાર આજે રેવાય ગયો તમે,
હોય એવું હોય.
પણ એ તો એને એનું હોય ને.
એના ઘરમાં બૈરાનું માન સન્માન હોય, એવું હોય.
હા,
એ આપણે નમતું મૂકી દેવાનું હોય,
હવે કોઈનું મગજમાં અત્યારે લગાડવાનું જ નહીં.
ન લેવાનું હોય.
મારે જ લગાવ્યું જ નથી. મેં તો
જવા દો ને વાત ને. છોડીને શીકણું કરવામાં બહુ મજા ન આવે.
તો પછી હા, તો પછી
મારે તું હાજી છો ને તો મનસુખ દાદાએ બધું આપી દીધું.
ઘનશ્યામ ને આવ્યો હતો ને મારા બાંધાઈ
હા
હમ હા, એ
પગે લાગી ગયો, બસ વાત થઈ ગઈ પૂરી.
એના મોટા ભાઈને ઘરે મળવા જવું હતું,
હા
ઠંડુ નથી.
એ ન લઈ ગયો એની બાને.
એ બધા ભેગા જ છે હજી,
એ કે મનોજ કુમાર ને ગીતાબેન ના હિસાબે હું આવ્યો.
છે
દોઢ માન ત્રણ માનનો રાજો હોય, ચડી એક એમ નથી.
ભેગા જ છે એ બધા.
આપણા આપણા બા
ચડ્યા બિચારા ત્રણ મહિના.
માંદા તો છે,
કરતા વધી ગયું શરીર,
હે
ઓલા ડાયાબિટીસ ના ઇન્જેક્શન લે ને એટલે
તો તૂટી ગયું. હાલી એક એમ મોટા ભંભા થઈ ગયા.
એ હાલ્યા કરે. સંજોગ છે, કઈ બોલાય સલાય નહીં, સાનું માનું બેઠું રહેવાય.
અને અત્યારે બાયું રાજ હાલે ભાઈ.
બધે
એ તો સરકાર મોદી કોણ છે? ભાઈ સિવાય કોઈનું હાલતું જ નથી.
પણ મારા ઘરમાં મારું જ રાજ હાલે છે, એ ફાઇનલ.
હા, એ તો આપણા તો આખા કુટુંબમાં આદમીનું જ રાજ હાલે છે.
એ વડો મને એને હોપેલો, તમારું જ રાજ છે.
હે
લાવ્યા હું લઈ હું જવાનું.
સાચી વાત છે, કાંઈ હારે લઈ નથી જવાના આપણે.
સારું
અને હાથે ભવે હાથ હાથ ભવે છે, પેલો ભવ છે. હાથે હાથ ભવ હાથ જોવે, મારે બીજું કોઈ જોવે જ નહીં,
હજી છ બહુ કાઢવાના.
મમ્મી પપ્પાને
હાલે જ નહીં ને.
માથું લાવ ઓળું
બધી બેનું
એ આ પાછો આ વિડીયો બધા પબ્લિકમાં જાય હો, હાથે ગોવા જ જોઈએ.
ભલે ને એ તો ભગવાનની લેણા દેણી હોય ત્યાં સુધી રહીએ.
આ જ જોવે. એટલે પણ તું કેમ ના પાડે છો?
અરે હું પણ આ તો
તું કઈ કંટાળી ગઈ?
ઈ કે તું કેમ ના પાડે છો?
ભગવાનની લેણા દેણી હોય ભાણકી.
કંટાળી ગઈ તું કઈ? હે,
હું કોઈથી કંટાળું એમ ના, મારથી બધાય કંટાળી જાય.
એ લોઢાનો મીંદડો મારા હાહરાએ આપેલો,
કેવો લોઢાનો મીંદડો.
એ મારથી બધાય કંટાળી જાય,
લોઢાનો મીંદડો.
મારથી ફલફલા કંટાળી જાય, હું ન કંટાળું.
આ હાલો મજા ઓછા.
સારી છે બિચારી, ગોળવી નાખે છે બધું.
સાસુ મૂકી દે, હાલ ભૂસ કાઢ નાખો.
એ તો એમ જ
હાલો
મારી મમ્મી
હોય ને.
હા હાલ, એટલે આમ
સુખે સુખમાં અને દુઃખે દુઃખમાં.
જોવો.
એ તો એમ જ હોય ને.
એને સુખ સારું હોય ને તો એને પોહાણ ન થાય,
મારો દીકરો જો
હા, સાચી વાત.
દુઃખમાં તો હારવાર જ ઊભી રહે.
પણ આ હું કેમ ને આમ જો આને ભેગું જવું લાગે, મામી ભેગું.
કારણ કે એ મામીનું એ તો પેલા ડોશીમાં ખવડાવ્યું હતું, એ કે લે તારી માં.
પણ એને જોયું ને કેવું કર્યું, એને દીધા તા આપણને કોઈને કાજુ ન દીધા, એને દીધા કે તમે લ્યો.
બેટા ફૂલડું છે, ફૂલડા ખબર પડે છોકરીને.
હમ ઘોર અપમાન કરી નાખ્યું તું હમણાં. હમ.
હાલા કરે.
તારા મામી છે.
સ્વાદ છે.
હે?
લે હવે ખુશી, લે લે.
મીંદરો મીંદરો.
તો હું એમ કહું છું, આજનો દી રોકાઈ જાવ, પછી કાલે વયા જાજો.
ના, આટલું રોકાય, બે દી રોકાય, કલાક રોકાય, પાંચ દી રોકાય, મહિનો રોકાય, બધું જાવું ઈ જાવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં.
અરે કાલે હા, દેવીચા દેવીચા કહી દે, નથી જવાનું કહી દે. જો છોકરી આજે મારી છોકરી નહીં હા, આપણે હાલો ગાંઠિયા બાઠિયા નાસ્તો કરી.
હવે રેવા દે છોકરીને આમાં થોડા માન આવે.
ઈ એકલા પંડ્યા બિચારાને આપણે ખાઈ સારું લાગે.
તો ભાઈ એ દઈ દેશે ને, એ લઈ
તો ગાંઠિયા તો હું ખવડાવવા લઈ જાઉં છું.
લે.
જઈ છે ને ગાંઠિયા ખવડાવવા. હું થોડી.
એટલે દેવું ઘરે ગયું, દેવું ઘરે ગયું ને હમકલું ખાવાનું બધું ખાઈ ખદોડીને
હું લઈ જાઉં છું.
પણ એ દેવાના
વયું જવાનું.
તો તારા મારે હમણાં કહેવાય જાય
છે આજ કરે તો.
ખાઈ ખદોડીને વયું જવાનું.
એની પાસે કાંઈ લે.
મારી પાસે કઈ છે જ નહીં, એક રૂપિયો નથી. ઉલટાનું મારે તમે રોકાઈ જાવ, મારે બે દી હચવાઈ જાય.
પ્રેમ તો છે ને, પ્રેમ તો છે ને,
હા, તે હાલો પાંચસો રૂપિયાના ગાંઠિયા ખાઈ એની માને રજે.
હા, પ્રેમ છે. હા, ના, આટલા બધા બહુ ન ખવાય પાછા, થોડાક જ ખવાય. એટલા બધા થોડા ખવાય.
પ્રેમ તો છે.
તો મેન મેન કર્યા કરો ને અહીંયા મૂકતા જવા છે.
હા, આપણે ત્રણ ચાર જણા જઈએ, બધાયને ન ખવાય.
એને તો પાર્સલ, એને તો પચાના પાર્સલ.
હા, ઈ બે હાટું પચારા જઈલો ને બેન થઈ રહે દાબા પચાસ.
ના બે ની સીટ ખાઈ લે.
આ નાસ્તો તો અત્યારમાં ડબ્બો ખાઈ લીધું છે સેવડો ને.
હા. આપણે ચાર જવા, એક બે ત્રણ ચાર.
હા, હાલો, તમને બે ને ગાડીમાં બેહાડી દઉં ને તમે બે આવો ને હું ખુશી ને દેવી સાહેબ લઈ લઉં.
દાંતે લાયેલા દાંતા વાળા હાલ નાખું
હાલો, હજી અત્યારમાં મસ્ત મસ્ત આવે.
પછી કામ ધંધે નવા વરસમાં માતાજીની દયાથી હારા થઈ જાય.
હવે મૂકી દે વીડિયો.
હાલો, જય માતાજી, જય મેલડીમાં. આગળ બ્લોગમાં બન્યા રહેજો, આગળની વાત પછી કરશું.
લેટ પેટન કયો ને કોક હોય તો.